હોસ્પિટલમાં અંધાપા કાંડ સામે આવ્યો છે. કહી શકાય કે પાટણ ખાતેથી આ સમાચાર પ્રાપ્ત થયા છે, જ્યાં રાધનપુરની સર્વોદય હોસ્પિટલ વિવાદમાં આવી છે. તો સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં 2 ફેબ્રુઆરીએ 13 જેટલા ઓપરેશન થયા હતા. દર્દીઓના ઓપરેશન બાદ આ ઘટના બનાવ પામી છે, જ્યાં 13માંથી 7 દર્દીઓને આંખમાં તકલીફ થઈ રહી છે. તો ઓછું દેખાવાની, આંખમાં બળતરા થવાની અને આંખમાંથી પાણી નીકળવાની ફરિયાદો સામે આવી છે. 7 દર્દીઓને વધુ સારવાર માટે Amdavad સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો રાજ્યમાં વધુ એક અંધાપા કાંડનો આ બનાવ કહી શકાય જે સામે આવ્યો છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. જી બ્રિજેશ, વધુ એક રાજ્યમાં અંધાપા કાંડનો મામલો સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે અગાઉ પણ આ એક ઘટના છે તે બનવા પામી હતી અને ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ આરોગ્ય મંત્રીએ ખુદ મુલાકાત લીધી હતી. તેને ગણતરીના દિવસો વીત્યા નથી ત્યારે ફરી એકવાર બીજી વાર આ પ્રકારની જે ઘટના છે તે બહાર આવી છે. સર્વોદય હોસ્પિટલના જે ત્યાં દર્દીઓ જે છે તે દર્દીઓને આ પ્રકારની ઘટના થઈ હોવાનું માલુમ પડતા તે લોકોને ત્યાંથી અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અત્યારે તેમની ટ્રીટમેન્ટ ચાલુ છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો કોઈ પણ લોકોને અંદર જવાની મનાઈ કરવામાં આવે છે. અગાઉ પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી કે દર્દીઓને જ્યારે અહીંયા લાવવા ખસેડવામાં આવે છે ત્યારે તેમની તબિયત કેમ છે કે કેમ નહીં, કોઈ પણ મીડિયાને અંદર જવા દેવામાં આવતા નથી અને સાથે જ લોકોને પણ કે કંઈ કહેવામાં આવે છે કે અંદર જવાનું ટાળે. તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ફરી એકવાર અંધાપા કાંડના જે દર્દીઓ છે તેને અહીંયા Amdavad ખાતે લાવવામાં આવ્યા છે.
જે બ્રિજેશ, વારંવાર આવી ઘટનાઓ જે છે તે સામે આવતી રહે છે, ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ પણ ઊંઘતું ઝડપાયું છે તેમ કહી શકાય.
જી બિલકુલ, કારણ કે જે પ્રમાણે અગાઉ પણ આ જ પ્રકારની જે ઘટના છે તે ગણતરીના દિવસો પહેલાં જ બનવા પામી હતી, ત્યારે પણ તંત્ર દ્વારા સજાગ થવાની જરૂર હતી. તમામ જગ્યાએ આ પ્રકારના જ્યાં ઓપરેશન થતા હોય કે આ પ્રકારની જ્યાં હોસ્પિટલ્સ હોય ત્યાં આગળ ચેકિંગ કરવાની અને ખાસ કરીને કઈ દવા વાપરે છે તે એક્સપાયર્ડ છે કે કેમ તે અંગેની પણ તપાસ કરવી જોઈએ. પરંતુ આ જે સમગ્ર ઘટના બનવા પામી છે તેમાં હવે જોવું એ રહેશે કે કેવા પ્રકારના જે પગલાં છે તંત્ર દ્વારા ભરવામાં આવે છે, કારણ કે અંધાપા કાંડ જે કહી શકાય કે દર વર્ષે દર વખતો વખત આ પ્રકારની જે સમસ્યા છે તે સર્જાતી હોય છે. અગાઉ પણ આ જ પ્રકારની ખામી અને ખાસ કરીને તેને કારણે દર્દીઓને અહીંયા લાવવામાં આવ્યા હતા, ત્યારે ફરી એકવાર દર્દીઓને Amdavad સિવિલ આંખની હોસ્પિટલ ખાતે તેમને લાવવામાં આવ્યા છે. જી.
જી બ્રિજેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો રાજ્યમાં વધુ એક હોસ્પિટલ વિવાદમાં આવી છે. રાધનપુરની સર્વોદય હોસ્પિટલ અંધાપા કાંડને લઈને વિવાદમાં આવી છે. કહી શકાય કે 13 જેટલા ઓપરેશન 2 ફેબ્રુઆરીના રોજ અહીં હોસ્પિટલમાં થયા હતા, જે બાદ 13માંથી 7 દર્દીઓને આંખમાં તકલીફ થઈ રહી છે. તો તે સાથે સાત દર્દીઓને હાલ વધુ સારવાર માટે Amdavad સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.